સત્યાવીસ અઠ્યાવીસ કલાક ટ્રેનમાં કાઢ્યું ને એટલી બધી હેલી નથી, કેમ પૂરી થવામાં લાગશે વાર, પણ આવશે મજા, કેમ કે છે પચાસ પચાસ રૂપિયા.
હવે તો કઈ ઘર નથી, ના કઈ અમારું ઠેકાણું.
હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તો ભાઈ મસ્ત મજાનું સવાર પડી ગયું છે સુરતમાં. આપણી યાત્રા પણ સુરતથી થઈ ગઈ છે મસ્ત મજાની શરૂ. આપણે છે ને અત્યારે જો સુરત એરપોર્ટ, ચાલે તું, ઓ sorry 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 Surat railway station ઉપર આવી ગયા છીએ. બસ આપણી ટ્રેન આવે ને પછી જવાનું છે આપણે અહીંયાથી Haridwar. અને પછી આપણે તમને તો ખબર જ છે, મેં પાછલા વ્લોગમાં કહી દીધું છે કે પંચ કેદારની યાત્રા છે, તો મસ્ત મજાની યાત્રા થવાની છે. ચાલો બધા છે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જોયું ને તમે, આવી જ રીતે એક પછી એક ટ્રેન જાય છે. હવે અમારી ટ્રેન આવે ને એના પહેલા મારા સાથીદાર મિત્રો મારી સાથે જે આ યાત્રા પર આવે છે ને એ બધા સાથે ચાલો તમને ઇન્ટ્રોડક્શન થોડુંક કરાવી દઉં. He is Bhargavbhai. Bhargavbhai કઈ બોલશો ભાઈ?
બહુ આનંદમાં છીએ. પંચ કેદારની યાત્રા અમારા નસીબમાં છે ભાઈ, બહુ ભાગ્યશાળી છીએ અમે.
અને થોડાક અને અત્યારમાં છે ને અમે સવાર સવારમાં ભાઈને જગાડ્યા છે ને તો થોડાક ઊંઘમાં છે, સુઈ જાવ, કઈ વાંધો નહીં. આ ભાઈ છે, મને નામ નથી આવડતું, ભાઈ નામ બોલો.
અર્જુનભાઈ.
અર્જુનભાઈ છે ભાઈ, પહેલી વાર છે તો નામ ન આવડે, પણ હવે આવડી જશે.
રોજ રોજ મળવાનું થાય ને હવે.
એક મહિનો હારે છે,
પંદર દિયેલા ભાઈ.
એટલે એક મહિનો કહેવા દો ને મને, એટલે એ કઠો જાય.
કાંઈ વાંધો નહીં, આગે રાખો.
તો જય માતાજી મિત્રો, મારું નામ છે મિતેશ ને મારું નિકનેમ છે કાનો.
આ ભાઈ છે જેકી બોન.
ઓય, મારું નામ જેક છે. Bye bye.
Jack. Train આવી ગઈ છે અને અત્યારે આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ મસ્ત મજાના, કેમ કે અત્યારે ભાઈ હુવાનું નથી, હુવાનું છે બપોર વચ્ચે. બધા જો ટ્રેનમાં બેસી ગયા છે. હેલો ગાઈઝ, કેસે હો સબ લોગ?
આનંદ આનંદ ભાઈ, આપણે તો નીંદર કરી લીધી છે મસ્ત.
હા, તમે તો હુઈ લીધું છે મને ખબર હે. કઈ નહીં ભાઈ, ટ્રેનમાં બેસી ગયા છે, હવે આપણું સફર થઈ ગયું છે શરૂ. અને હા, તમને કહેતા તો ભૂલી ગયો ભાઈ, અમારો આ ટ્રેનનો સફર છે ને પૂરેપૂરી અઠ્યાવીસ કલાકનો છે, તો અઠ્યાવીસ કલાક ટ્રેનમાં કાઢવાની છે. હવે જોઈએ કેવી રીતે નીકળે છે. મસ્ત મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું ટ્રેનની અંદર. અને હવે તમને હું બીજું બધું દેખાડું ભાઈ. આ લોકો જો દસ દસ વાગ્યા જાગ્યા, મસ્ત મજાની નીંદર કરીને ભાઈ,
મસ્ત ઊંઘ આવી.
મસ્ત ઊંઘ આવી ગઈ છે. અને આજે કરે ને બ્રશ ને એવું એવું મેં ઓલરેડી જાગીને કરી લીધું છે. અને નાસ્તો વતન કરી લીધો, ઘરેથી જે કંઈ નાસ્તો હોય ને નાસ્તો બાસ્તો બધું કરી લીધું છે. હવે આ બે બાકી છે બધું.
ભાઈ અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ મધ્યપ્રદેશ. અને મધ્યપ્રદેશનું કેવું છે આ? રતલામ.
રતલામ રતલામી સેવ આવે ને, રતલામી સેવ.
રતલામ પહોંચી ગયા છીએ. હા રતલામ ભાઈ, રતલામ પહોંચી ગયા છીએ. અને ટ્રેન છે ને જો ભાઈ અહીં ઊભી રહી ગઈ છે. એક નાનો એવો હોલ્ડ લઈ લીધો છે. એ કઈ નાસ્તોનું લીધું કે લેવાઈ ગયું છે?
હા, આ બધું લેવાઈ ગયું. કેળા લેવાઈ ગયા, દહીં લેવાઈ ગયા અને સોડા લેવાઈ ગઈ. દહીં ને થેપલા ખાવાના છે.
દહીં ને થેપલા ને કેળા ને સેવ ને ભાઈ ઘણું બધું લીધું છે. બપોર સીડ્યા છે, કાલ બપોર સુધી રહેવાનું છે. ચોવીસ કલાક ટ્રેનમાં, ચોવીસ નહીં સોરી અઠ્યાવીસ કલાક ટ્રેનમાં રહેવાનું છે. કઈ રીતે અઠ્યાવીસ કલાક જાય છે ભાઈ? ટાઈમ થઈ ગયો છે બપોરાનો, બાર વાગી ગયા છે. અને ટ્રેનમાં જો એક તો એ ક્યાં છે કેલા, કેળા લઈ લીધા છે આપણે. હલો ભાર્ગવભાઈ, કેળા અને આ ટાઢો કોઠો કરવા માટે થોડીક સોડા હોતન લઈ લીધી છે. પ્લસ આપણે ઘરેથી છે ને બે થેલીઓ ભરીને નાસ્તો આણ્યો છે. જો એક આ થેલી, એક આ દેખાય છે, અને એક આવડી આ, આ બે બે થેલી નાસ્તાની ભરેલી છે. ટ્રેનમાં જ બધું ખાવાનું છે. થોડું ઘણું કેદારનાથ હોત લેતા જઈશું. કા ભાઈ? ચાલો ચાલો હવે બપોરા કરી લેવી. બપોરા કરી લીધા અને હવે છે ને ટાઈમ જતો નથી, કેમ કે હુઈ જ બધાએ લીધું છે બપોર પહેલા. એટલે છે ને આ લૂડો, એ ભાઈ ગેમ શરૂ થઈ ગઈ છે. મેં મારો વારો લઈ લીધો. કઈ નહીં, ચાલો ભાઈ ગેમ શરૂ થઈ ગઈ છે ભાઈ, લૂડો રમવાનું છે.
એ ભાઈ હેલો.
પૂરી થવામાં લાગશે વાર પણ આવશે મજા, કેમ કે છે પચાસ પચાસ રૂપિયા. હારે એને જીતે એને બસો રૂપિયા મળે એવું છે. કા ભાઈ? મારો વારો આવ્યો? એ મારો વારો કાલે, એવું નહીં કરવાનું ભાઈ.
હાલી તો ધ્યાન રાખો. હાલો
પૂરી થવામાં લાગશે વાર પણ આવશે મજા, કેમ કે છે પચાસ પચાસ રૂપિયા. હારે એને જીતે એને બસો રૂપિયા મળે એવું છે. કા ભાઈ? મારો વારો આવ્યો? એ મારો વારો કાલે, એવું નહીં કરવાનું ભાઈ.
હાલી તો ધ્યાન રાખો. હાલો
એમ થઈ ગઈ છે પૂરી. જીત્યું કોણ ખબર? તમારો ભાઈ જીત્યો. સાજીકભાઈ લે હું નથી જીત્યો?
એ ખોટું બોલ.
તો ભાઈ હા ભાઈ આપણે મિતેશભાઈ જીત્યા, કાનાભાઈ પણ છે ને એની જીત કરતા મારી હારના વધારે ચર્ચા છે. કઈ નહીં, હાલો ભાઈ આ જીતી ગયા છે તો કઈ પાર્ટી બાલ્ટી પાર્ટી.
પાર્ટી આપવાની છે.
પાર્ટી હાલો આપણે અત્યારે આપી દઈએ તમને.
ચાલો તો સ્ટેશન આવે એટલે
સ્ટેશન નેક્સ્ટ સ્ટેશન આવે ને તમારે આપણે જે લેવું હોય લઈ નાખીએ. હાલો.
કઈ વાંધો નહીં. ચાલો પાર્ટીનો મેળ થઈ ગયો. મિત્રો તો હાંજ પડી ગઈ છે અને થોડો ઘણો નાસ્તો કરીને આપણે છે ને આવી ગયા છીએ હુવા, કેમ કે કાલે આખી રાત આપણે જાગ્યા હતા અને આજ દિવસે એટલો બધો કંઈ હૂતો નહોતો. સવારમાં બે કલાક હૂતો હતો, પછી કંઈ આપણે હૂતા નહોતા. ન હૂતો ને એના કારણે યાર આ માથું થોડું થોડું મીંડું દુખવાય, એટલે આજ તો હુવું પડશે. એટલે જો મસ્ત મજાનો ઉપર આવી ગયો છું હુવા માટે. હવે આપણે આ બધા કહે છે કે અગિયાર બાર વાગ્યે પીઝા આવવાના છે, મતલબ કે ઓનલાઈન પીઝા મંગાવવાના છે, તો ત્યારે જાગશું. ત્યાં સુધી આપણે હુઈ જવું છે ભાઈ. ચોવીસ કલાક, ચોવીસ નહીં સોરી સત્યાવીસ અઠ્યાવીસ કલાક ટ્રેનમાં કાઢવી ને એટલી બધી હેલી નથી, કેમ કે અહીં જમવાનું ન મળે યાર. કંઈ નહીં, હાલો ભાઈ માથું દુખે છે ને તો હવે હું હુઈ જાઉં.
મેં તમને કીધું હતું ને કે આવડા કંઈક પીઝાનું કહેતા હતા, તો જો ભાઈ રાતે ભાઈ કેટલા વાગ્યા? બાર.
બાર.
ઓકે ભાઈ, બાર વાગે પીઝા આવી ગયા છે. મસ્ત મજાનો હું નિંદ્રામાં હતો ને આ ભાઈ ટ્રેન બહુ અવાજ કરે છે, કાંઈ નહીં યાર હાલે એટલું. મસ્ત મજાનો નિંદ્રામાં હતો ને ભાઈ, જગાડીને પાદરા જ હાથમાં આપી દીધા છે પીઝા. તો પીઝા ખાવાના છે ને એ તે ડોમિનોઝના. વાહ ભાઈ વાહ, હાલો રાતે બાર વાગે વાળું કરી લેવી. બીજી સવાર પડી ગઈ ને આ આવી ગયું. એટલે આ ભાઈ આ આપણે પૂગી ગયા જ્યાં પૂગવાનું હતું. સહેલું સ્ટોપ આવી ગયું છે ટ્રેનનું. કઈ જગ્યાએ છીએ ભાઈ આપણે?
આપણે Haridwar પૂગી ગયા.
ઓકે ભાઈ, Haridwar પહોંચી ગયા છીએ. અને આ બધા જો પેલા લોચા લબાસા થઈ ગયા તૈયાર.
હાલો પેલા પેલા કાઢો બધા બારા.
પેલા પેલા હાલો બહાર કાઢો. અને ભાઈ Haridwar આવી ગયું છે. હવે છે ને અહીંથી કઈ બાજુ જવાનું છે ભાર્ગવભાઈ?
હવે આપણે પેલા ફ્રેશ થઈ જઈએ મસ્ત,
પછી પછી જોઈએ ભાઈ
પેલા ભાઈ ફ્રેશ,
પછી
યાર.
પછીનું પછી જોઈ લઈએ.
હરકી પોડી જઈએ.
હાલો કઈ વાંધો નહીં ભાઈ, થેલા બેલા હવે લઈને નીચે ઉતરવી. ભાઈ સત્યાવીસ કલાકથી ટ્રેનમાં ટ્રેનમાં છે. આ બાજુ જોવો અને આ બાજુ જોવો, આખી ટ્રેન ખાલી થઈ ગઈ છે. અને અમે હજી અમારા થેલા જ ગોતવી, બધા તૈયાર જ કરવી. ભાઈ ભાઈ કેમ કે ભાઈ સામાન એટલો લઈને આવ્યા છે ને બધું ગોતવું પડે, જો ભૂલાઈ જાય તો પછી you know ધંધે લાગી. મિત્રો ફાઇનલી આપણો સત્યાવીસ કલાક ટ્રેનનો સફર અહીંયા પૂરો થાય છે. આપણે અત્યારે છીએ Haridwar જંકશન પર. Haridwar આપણે પહોંચી ગયા છીએ અને હવે અહીંયાથી આપણી યાત્રા ક્યાં જાય મને કાંઈ ખબર નથી, કેમ કે હું તો અહીંયા પહેલી વાર આવ્યો છું. કંઈ નહીં, તમે બધા કન્ટિન્યુ મસ્ત મજાના વ્લોગ જોતા રહેજો. ટ્રેનમાંથી ઉતરીને જરૂરી કામ મોઢા ખખાડવાના.
હવે તો કઈ ઘર નથી, ના કઈ અમારું ઠેકાણું. શાયરી વાળો થઈ ગયો હું. બીજી શાયરી બનાવી પેલા દરેક બ્રશ કરી નાખી.
તો મસ્ત મજાના મોઢા ધોઈને તૈયાર થઈ ગયા છે. અને હવે જો આ બધા એનો પ્લાન કંઈક એ રીતે છે. ભાઈ કઈ રીતે તમે શૂટ કરો, કાંઈ વાંધો નહીં, જેમ કરતા પ્લાન કંઈક એ રીતે છે કે હવે અહીંથી જવાનું છે ગંગા મૈયામાં ડૂબકી મારવા. થોડાક પાપ કર્યા હોય ને તો પાપ ધોવા માટે જવાનું છે. એ મસ્ત મજાના સફરમાં આવ્યા છે અમે પાંચ લોકો પંચ કેદારના સફરમાં. એક બે ત્રણ ચાર ને એક આ શૂટર પાંચ. શૂટર જેકી બ્રો, જેકી બોન, જેકી બ્રો, જેકી બ્રો અમાર ભાઈ જેકી બ્રો. તો કંઈ વાંધો નહીં ભાઈ, આજના બ્લોગમાં બસ આટલું જ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય છે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો અને ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરતા જજો. Bye bye bye.
Bye.